નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. અને કરંટ ટોપિકમાં આજે આપણે કોઈ એવા મુદ્દાઓ પર વાત નથી કરી રહ્યા કે જાણે આપણે હંમેશા દર વખતે જે વાતો કરતા હોઈએ છીએ કે કંઈક બનતું હોય છે કે પછી કંઈક કોઈ ઘટના બનતી હોય છે. આજે કરંટ ટોપિકમાં એક એવા વ્યક્તિ સાથે આપણે વાત કરવાના છે કે કદાચ એમના જીવન વિશે સાંભળીને, એમના જીવન વિશે જાણીને આપણા સૌમાંથી પણ ઘણા બધા લોકો હશે કે જેમનું જીવન કદાચ બદલાઈ શકે છે. જો આપણે પણ કોઈના જીવનમાંથી કોઈ શીખ લઈ શકતા હોઈએ તો આજે એ આ કરંટ ટોપિકમાં કદાચ એ વ્યક્તિની સાથે મળીને, એમની સાથે એમના જીવનની વાતો સાંભળીને આપ આપણા જીવનને, તમારા જીવનને પણ બદલી શકશો. આજે વાત કરીશું એક એવા વ્યક્તિની સાથે કે જે વ્યક્તિએ ખૂબ જ નાના પાયે શરૂઆત કરી હતી અને આજે એક બહુ જ મોટા બિઝનેસમેન બની ગયા છે અને એની સાથે સાથે એક મોટિવેશનલ સ્પીકર પણ છે કે જેમની વાતો પણ કદાચ ઘણા બધા લોકોના જીવનને બદલી દે છે, કે જેમણે માત્ર ને માત્ર એકસો પંચોતેર રૂપિયાના પગારથી શરૂઆત કરી હતી ને આજે કરોડોનું બિઝનેસ કરી રહ્યા છે. સાંભળીને આપ સૌને પણ નવાઈ લાગતી હશે કે એકસો પંચોતેર રૂપિયામાંથી કરોડોનું બિઝનેસ કેવી રીતે કરી શકાય છે, કેવી રીતે આટલી ઊંચાઈઓ પર પહોંચી શકાય છે. તો આ બધું જ આજે આપને જાણવા મળશે કે જ્યારે આપણી સાથે એ જ વ્યક્તિ આ કરંટ ટોપિકમાં જોડાઈ ગયા છે, એટલે કે રિઝવાન આડતિયાજી આપણી સાથે જોડાઈ ગયા છે, જેમને હું કહીશ કે માટીમાંથી પાંગરેલું રત્ન છે. રિઝવાન આડતિયાજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. Welcome to current topic.
Thank you, thank you very much. Thank you, Pinal.
રિઝવાનજી, સૌથી પહેલા જ્યારે આજે શરૂઆત કરી રહ્યા છે, હું કરંટ ટોપિકમાં કદાચ એવું ઈચ્છીશ કે જેટલા પણ લોકો આજે આ વ્યૂઅર્સ હશે, જેટલા પણ લોકો આ શોને જોઈ રહ્યા હશે, એમના જીવનમાં કંઈક ને કંઈક પરિવર્તન આવશે આપની વાત સાંભળીને. તો સૌથી પહેલાં તો આપણે લોકોને જણાવીએ કે આપણે આજ આપ શું છો ને કદાચ ઘણા બધા લોકો જાણે છે, પણ આપ શું હતા ત્યાંથી મારે શરૂઆત કરવી છે કે જે રીતે મેં કહ્યું કે એકસો પંચોતેર રૂપિયાના પગારથી તમે શરૂઆત કરી હતી, એ દિવસથી લઈને આજે કરોડોના બિઝનેસ સુધીની તમારી સફર શું છે? પણ સૌથી પહેલા આપ શું હતા, શું હતા, શરૂઆતના દિવસો કેવા હતા?
Thank you very much. સૌથી પહેલાં હું દર્શકોને જણાવી દઉં, હું પોરબંદરમાં બોર્ન થયો હતો, મહાત્મા ગાંધીજીના ગામમાં, અને અમારું ફેમિલી બેકગ્રાઉન્ડ હમ્બલ બેકગ્રાઉન્ડ હતું.
હમ
અમારા ફાધર હતા, ખાલી સિંગદાણા વેચીને નવ જણનો પરિવાર ચલાવતા હતા. અમારા ફેમિલીમાં એજ્યુકેશનનું એટલું મોટિવેશન નહોતું, એટલો ફાઇનાન્શિયલ સપોર્ટ નહોતો, કનેક્શન એટલા નહોતા, અને હું ઘરમાં સૌથી નાનો હતો.
હમ
હવે બધા આઠ દસ ચોપડી ભણીને બધા ફેમિલીને સપોર્ટ કરવા વાસ્તે થઈને નાની નાની જોબ કરવામાં લાગી ગયા.
અને પછી જ્યારે હું મોટો થયો, કેમ કે I was the youngest child in the family, તો જ્યારે હું પણ પંદર વર્ષનો થયો, ટેન્થ ફેલ થયો, તો મેં પણ છોડી દીધું પણ અને પોરબંદરની અંદર એકસો પચોતેર રૂપિયા જે તમે કીધા અહીંયા જોબ ઉપર લાગી ગયો. મકસદ એ હતો કે ફેમિલીને કંઈક કન્ટ્રીબ્યુટ કરું મારા નાના એવા પગારથી, હું પણ કંઈક સપોર્ટ કરું અમારા ઘરની અંદર. પણ નાનપણથી બે ત્રણ ચીજ એવી મારા જીવનમાં બની કે જેના હિસાબે હું વધારે સ્પિરિચ્યુઅલ તરફ વધારે ગયો. તો એના હિસાબે તેર ચૌદ વર્ષની ઉંમરે મેં બ્રહ્મ મુહૂર્તના સમયમાં ઉઠવાનું શરૂ કર્યું, મેડિટેશન ને એ બધું તમને આગળ જણાવીશ.
હમ
પણ કહેવાનો મતલબ એ છે કે પછી પંદર સાડા પંદર વર્ષની ઉંમરે હું જ્યારે નોકરી કરતો હતો અને મને પ્રેરણા મળી માનવ સેવાની, એ માનવ સેવાની પ્રેરણાએ મને વધારે જીવનની અંદર આગળ વધાર્યો છે.
હમ ક્યારે મળી આ માનવ સેવાની પ્રેરણા અને શું આપને લાગે છે કે ક્યાંક માનવ સેવાની આ જે પ્રેરણા આપના જીવનમાં મળી એનાથી કદાચ આપ આગળ વધ્યા છો, એનાથી જ આપના જીવનમાં ઘણા પરિવર્તન આવ્યા? શું હતું એ ટર્નિંગ પોઈન્ટ?
યસ, માનવ સેવાની આદતથી અને શરૂઆતથી આ જ્યારે મને ખબર પડી કે આ તો ઈશ્વર તરફથી એક બ્લેસિંગ છે અને હરેક ઇન્સાનની જવાબદારીમાં પણ આ માનવ સેવા આવે છે. અને એકસો ને પચોતેર રૂપિયાનો મને જ્યારે પગાર મળ્યો એક દિવસ રાતના દસક વાગે, અને એક બુઝુર્ગ મને રસ્તામાં મળે છે અને મને હાથ જોડીને કહે છે કે મેડિકલ સ્ટોર ક્યાં છે, કે મારો પોતરો બહુ બીમાર છે, સિરિયસ છે ભાવસિંહજી હોસ્પિટલમાં અને મારે દવા લેવાની છે.
હમ
દસ વાગી ગયા તો હું એને લઈ ગયો ફાસ્ટ એક મેડિકલ સ્ટોર જે બંધ થવાનું હતું, મેં એને રિક્વેસ્ટ કરીને એને દવા અપાવી તો એકસો દસ રૂપિયાનું બિલ બન્યું. બુઝુર્ગે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા, ખાલી સિત્તેર રૂપિયા હતા. એ ઓલા મેડિકલ સ્ટોરવાળાને રિક્વેસ્ટ કરતો હતો કે પ્લીઝ હું તને આપી દઈશ, તું મને દવા દે, મારો પોતરો બહુ સિરિયસ છે. પણ ઓલો દવા દુકાનવાળો એને જવાબ નહોતો દેતો.
હમ હમ
હવે હું પાછળ ઊભો તો મને કોઈએ કુદરતી પાછળથી એવો ધક્કો લાગ્યો એવું મને ફીલ થયું. પાછળ કોઈ હતું નહીં, કુદરતે એક પ્લાન કરીને હું આગળ ગયો, મારા ખિસ્સામાંથી પગાર કાઢ્યો, એકસો દસ રૂપિયાનું પૂરું બિલ ચૂકવ્યું, બુઝુર્ગના સિત્તેર રૂપિયા એને પાછા આપ્યા, મારી પાસે જે બચ્યા એ પણ મેં એને પાછા આપ્યા. અને પછી જાતા જાતા મેં બુઝુર્ગને ઘર દેખાડ્યું, નાનું એવું અમારું ઘર હતું પોરબંદરમાં. અને પછી મેં એને હોસ્પિટલે છોડ્યા તો બુઝુર્ગે મને આશીર્વાદ આપ્યા, ભગવાન તારું ભલું કરે. હવે જ્યારે હું ઘરે આવ્યો ને તો મને બે સિનારીઓ મને બહુ ડિસ્ટર્બ કરતો. પહેલો સિનારીઓ મેં જોયો કે બુઝુર્ગ પરેશાન હતા, દુઃખી હતા, ઓલાને રિક્વેસ્ટ કરતા હતા દુકાનવાળાને કે મને દવા આપ. બીજો સિનારીઓ મેં જ્યારે હોસ્પિટલે ડ્રોપ કર્યા ત્યારે મેં એ જોયો કે બુઝુર્ગના મોઢામાં સ્માઇલ હતું, કેમ કે એને દવા બી મળી, એની પાસે થોડા પૈસા બી બચ્યા કે કંઈક બીજું લેવું હોય બચ્ચા માટે, હા, તો એ લઈ શકે.
જે તમે મદદ કરી. હમ
તો એને મેં થોડી ઉમ્મીદ જોઈ, થોડું સ્માઇલ જોયું. તો આ બે સિનારીઓએ રાત્રે મને સુવા ના દીધો. નવેમ્બર નાઇન્ટીન એટી ફાઇવનો આ બનાવ છે અને એ રાત્રે મેં નક્કી કર્યું કે હું બહુ મહેનત કરીશ, બહુ મોટા મોટા સપના જોઈશ, અને વધારે ને વધારે કમાઈ કમાઈ કરીશ અને વધારે ને વધારે આવા બુઝુર્ગ અને પરેશાન લોકોની હું સેવા કરીશ. That was my turning point.
એવું કહી શકાય છે કે એના પછી જ આપનું જીવન બદલાઈ ગયું.
યસ, એના પછી એક જ વર્ષની અંદર મને બસો ડોલરમાં, એટલે કે સાડા ત્રણ હજાર રૂપિયાથી આફ્રિકાથી જોબની તક મળી. એ બુઝુર્ગના આશીર્વાદની મહેરબાની, કેમ કે બુઝુર્ગના આશીર્વાદ હજી મારી સાથે હું ફીલ કરી રહ્યો છું આજે ચાલીસ વર્ષ થયા તો પણ.
હમ એ પછી સાઉથ આફ્રિકાની સફર વિશે જાણવા માંગીશું કે તમે ત્યાં પહોંચ્યા, તમે જેવું કહ્યું કે એક જોબ મળી હતી નાનકડીને.
<laughs> યસ
એઝ ઓફ નાઉ કે અત્યારે જે અમને ખબર છે કે હવે ત્યાં આગળ આપના આપનો કરોડોનો બિઝનેસ છે, ઘણા બધા આપના સ્ટોર્સ છે.
યસ
કઈ રીતે ત્યાંથી ત્યાં પહોંચ્યા? માત્ર એક જોબની તક હતી તો પછી કેવી રીતે ત્યાં બિઝનેસમેન બન્યા?
યસ ઓકે, એક જોબની તક હતી બસો ડોલરમાં અને મારા મોટા ભાઈ આઠ ફેલ હતા, એ પણ ત્યાં જોબ કરવા ગયા હતા એટી ટુમાં, ચાર વર્ષ પહેલાં. તો અમે બંને ભાઈઓએ સાથે મળીને એક નાનો એવો સ્ટોર શરૂ કર્યો નાઇન્ટીન એટી સિક્સમાં.
હમ હમ
બહુ નાનો સ્ટોર હતો, કેમ કે અમારી પાસે કેપિટલ કાંઈ હતી નહીં.
હમ ઓકે.
કોઈના સહયોગથી આ સ્ટોર ચાલુ થયો અને અમે બંને ભાઈઓએ બહુ મહેનત કરીને, આપણે ગુજરાતી મહેનત કરવામાં અને ઈમાનદારીમાં આપણે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નથી કરતા.
હમ
ઠીક છે, અત્યારે થોડોક સમય જુદો થઈ ગયો છે, પણ ચાલીસ વર્ષ પહેલાંની આપણે વાત કરીએ તો Gujarat આપણું એક ફેમિલી હતું અને ઇન્શાલ્લાહ આજે બી આપણે એકબીજાને ફેમિલી ગણીએ છીએ, જ્યારે પણ જ્યાં પણ ગુજરાતી મળીએ છીએ.
જી જી હા,
તો આપણે જ્યારે આ સ્ટોર ચાલુ કર્યો તો બીજા લોકોએ આપણને હેલ્પ કરી, બીજા ગુજરાતીઓએ હેલ્પ કરીને આપણે ધીરે ધીરે આગળ વધતા ગયા, મહેનત કરતા ગયા અને પાંચ વર્ષની અંદર અમારી પાસે પાંચ મોટા સ્ટોર થઈ ગયા. તો આવી રીતના પ્રગતિ કરી, પણ પ્રગતિ ખાલી પ્રગતિ નથી રહેતી, ઉતાર ચઢાવ, ઓલે સાપ સીડી જેવું ઘણા બધા જીવનમાં બનાવ બનતા હોય છે, હરેકના જીવનમાં બનતા હોય છે, હરેક મહાત્મા પરમાત્માના જીવનમાં એ બન્યા છે, આપણે બધાનું સાંભળીએ છીએ. તો અમારા જીવનમાં એ એક પ્રોબ્લેમ આવ્યો નાઇન્ટી વનમાં, ત્યાં દંગા થયા, ધમાલું થઈ અને અમારા બધા સ્ટોર લૂંટાઈ ગયા, અમારું ઘર લૂંટાઈ ગયું. પહેરેલ કપડે અમને કોઈના સહયોગથી ફોરેનર્સને બહાર કાઢીને અમે પોરબંદર સહી સલામત જાન બચાવીને આવી ગયા.
ઓકે, એટલે ત્યાંથી પાછા આવી ગયા, ચાલુ કામથી તમારે પાછા આવવું પડ્યું.
બધું બધું ખતમ થઈ ગયું અને પાછા પોરબંદર આવી ગયા, મા બાપ પાસે પાછા આવી ગયા. પણ બે ત્રણ મહિનાની અંદર જ્યારે બધું શાંત થઈ ગયું, નોર્મલ થઈ ગયું, તો મોટા ભાઈએ કીધું ચાલો આપણે પાછા જાય. ભાઈ પહેલે ગયા, એના એક મહિના પછી હું ગયો અને ફરી હિંમત.
એટલે ફરી હિંમત કઈ રીતે થાય, કેવી રીતે થાય? આટલું બધું આ લૂંટાઈ જાય કોઈ વ્યક્તિનું તો, અને એ પણ બીજા દેશમાં, અને પછી આપણા દેશમાં આપણે પાછા આવી જઈએ તો કેવી રીતે હિંમત થાય રિઝવાનજી ફરી જવાની?
પણ એ સમય જ એવો હતો કે હિંમત કરવી પડે, કેમ કે અમારા ઉપર કરજો હતો ત્યારે, આના હિસાબે અમારા ઉપર કરજો થઈ ગયો. તો ભાઈએ કીધું ભાઈ આપણે ગમે એમ કરીને કરજો ભરવો છે, હવે પોરબંદરમાં રહીને તો કરજો નહીં ભરાય, તો બીજો કોઈ રસ્તો જ નહોતો કે ચાલો પાછું જઈને આપણે રિસ્ક લઈએ, હિંમત કરીએ અને આપણે લોકોની મદદ લઈએ અને લોકોને કહીએ જેના જેના કરજા છે એને આપણે રિક્વેસ્ટ કરીને આપણે આપણા જીવનને પાછું સ્ટાર્ટ કરીએ.
હમ
તો ભાઈ ગયા, એક મહિના પછી હું ગયો અને પાછો એક સ્ટો એક આપણે સ્ટોર, નાનો એવો સ્ટોરથી ચાલુ કર્યું, કેમ કે કાંઈ બચ્યું નહોતું. તો આપણે સ્ટોર કર્યો અને દોઢ વર્ષની અંદર બધાના કરજા ભૂલાઈ ગયા અને આપણી પાસે નવ સ્ટોર થઈ ગયા. હવે નવ સ્ટોર થઈ ગયા નાઇન્ટી થ્રીમાં. તો મારી ગર્લફ્રેન્ડ હતી પોરબંદરની અંદર, કેમ કે એ જરૂરી હોય છે.
અચ્છા Okay, nice. હા હા
તો પછી અમારી વાત થઈ તો એના ફેમિલીનું પ્રેશર આવ્યું કે જલ્દી શાદી કરી લ્યો. તો નાઇન્ટી થ્રીમાં આપણે પોરબંદર આવ્યા, થોડા પૈસા બી હતા, ધામધૂમથી શાદી આપણે કરવાનો પ્લાન કર્યો અને શાદીની રસમ ચાલતી હતી અને પાછા ત્યાં ધમાલ થઈ, દંગા થયા.
ઓકે, એટલે આપ અહીંયા હતા ને ત્યારે ત્યાં ફરી એક વખત ધમાલ થઈ.
અમારું આખું ફેમિલી બધા શાદીમાં બિઝી હતા, ધામધૂમથી શાદી, કેમ કે પહેલાંના જમાનામાં અઠવાડિયું દસ દિવસ શાદી ચાલતી હતી અને બહુ મજા કરતા હતા, બધા રિશ્તેદારો આવતા અને બધા રહેતા આપણા ઘરે.
Yes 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 yes
ને અહીંયા શાદી ચાલે છે, વહાં ધમાલ થઈ અને વહાં પાછું અમારું અડધું લૂંટાઈ ગયું.
ઓકે, તો હવે શું? ફરી એક વખત જ્યારે આવું થયું તો don't tell me કે તમે ફરી હિંમત કરી.
કેમ કે અડધું બચ્યું હતું તો હિંમત કરવાનો કોઈ સવાલ નહોતો, કેમ કે એનાથી જ આગળ વધવાનું હતું.
હા,
અને એનાથી પછી આગળ વધ્યા તો એ પછી તો ઘણા બે ત્રણ વાર આવી રીતના પાછા બી લૂંટાણા, પણ હંડ્રેડ પર્સન્ટ ક્યારે પાછા ન લૂંટાણા.
ઓકે.
એ પછી ઘણા અમારી સાથે બી,
એનું કોઈ કારણ છે રિઝવાનજી, ખાસ કરીને સાઉથ આફ્રિકામાં આટલી બધી લૂંટપાટ ચાલે છે? કારણ કે અમે લોકો તો એવું જ જાણીએ છીએ કે ભારત દેશમાં ક્રાઇમ બહુ વધી રહ્યું છે, પણ શું ત્યારથી જ ત્યાં આટલું બધું ક્રાઇમ હતું?
મને લાગે ભારત દેશમાં કમ્પેર ટુ મેની કન્ટ્રીઝ બહુ ઓછો છે. આટલું પોપ્યુલેશન હોવા છતાં બી અમે લોકો હર મહિને આવીને આટલા સેફ ફીલ કરીએ છીએ.
ઓકે,
અમે હજી કોઈ દિવસ એવું નથી સાંભળ્યું. આપણે અમે તો પ્રાઉડ ફીલ કરીએ,
એટલે આપને એવું લાગે છે કે બહારના દેશ કરતા ભારત દેશમાં ક્રાઇમ ઓછું છે?
બહુ ઓછો છે કમ્પેર ટુ. અમે એક્ઝામ્પલ છીએ, કેમ કે અમે ભારત આપણા દેશ સાથે, ભલે દેશની બહાર ચાલીસ વર્ષથી આ રહીએ છીએ, પણ દેશ સાથે જોડાયેલા છીએ, દેશની મિટ્ટી સાથે, દેશના એક એક સંસ્કાર અને સભ્યતા સાથે જોડાયેલા છીએ.
હમ હમ
રેગ્યુલર આવીએ છીએ, સારા આપણા સારા કામ બી કરીએ છીએ અમારા એનજીઓ દ્વારા, એ પછી તમને કહેશું.
હમ
પણ આપણા દેશની અંદર ક્રાઇમ બહુ ઓછો છે હજી, ને આપણે આશા રાખીએ, પ્રાર્થના કરીએ, દુઆ કરીએ કે હજી એમાંથી બી ઓછો થાય, કેમ કે આપણે વસુદેવ કુટુંબકમ માનવાવાળી પ્રજા છીએ અને દુનિયાની અંદર એક જ દેશ એવો છે જેને આપણે ભારત માતા કહીએ છીએ,
નહીં તો એ જાણીને અમને પણ બહુ ખુશી થઈ છે કે નો ડાઉટલી અમે દર વખતે આ ડિસ્કશન કરતા હોય છે કે ભારત દેશમાં ક્રાઇમ વધી રહ્યો છે અને એ ડિસ્કશન કરવું પણ એવું કરવું પણ પડે, પણ જો બીજા દેશની સાથે કમ્પેર કરી રહ્યા છે ત્યારે એ જાણવા જાણીને ખુશી થાય છે કે કમ્પેરેટિવલી અહીંયા ક્રાઇમ ઓછું છે. હજી પણ અહીંયા ભારત દેશની સંસ્કૃતિની સાથે જોડાયેલા લોકો શાંતિમાં માને છે.
માને છે.
રિઝવાનજી, પછી શું? હવે મને ખાલી એટલું કહો કે તમે આટલી વખત પછી કયો એવો ટર્ન હતો કે જ્યારે તમે સાઉથ આફ્રિકામાં હવે આટલો મોટો વેપાર કરી લો?
ઓકે, એ પછી બી આ આ બધા નાના મોટા ઉતાર ચઢાવ ચાલુ હતા, પણ જીવનમાં જ્યારે ઉતાર આવે ને તો તમે બાઉન્સ બેક કરીને તમે વધારે આગળ વધી શકો છો. અને જ્યારે નાઇન્ટી સેવનમાં થર્ડ ટાઈમ જ્યારે પ્રોબ્લેમ આવ્યા, કુ આવ્યા, જેવી રીતના બાંગ્લાદેશમાં શેખ હસીના કેમ નીકળીને ટેક ઓવર થયું, એક્ઝેક્ટલી સેમ નાઇન્ટી સેવનમાં કોંગોમાં બન્યું હતું, જ્યાં અમારો બિઝનેસ હતો.
હમ હમ
ત્યારે અમે ત્યારે થોડી ઘણી લૂંટફાટ થઈ, પણ ત્યારે પ્રોટેક્શન ઘણું મળી ગયું હતું, બચી ગયા. પણ ત્યારે અમે ડિસાઇડ કર્યું, અમે બંને ભાઈઓએ, કે બધા અંડા એક બાસ્કેટમાં આપણે નહીં રાખીએ. હવે આપણે રિસ્કને ડાયવર્સિફાય કરીએ, રિસ્કને મેનેજ કરીએ. અને ધીરે ધીરે પછી અમે લોકોએ આફ્રિકાના બીજા દેશોની અંદર પગ રાખવાનું શરૂ કર્યું. અને પછી ધીરે ધીરે ત્યાંથી અમારું રિસ્કને અમે ઓછું કરતા ગયા અને આજે ઉપરવાળાની મહેરબાનીથી દસ દેશોમાં બિઝનેસ છે અને પાંચ હજારથી વધારે લોકો કામ કરે છે. એ ગ્રુપનો આજે હું ચેરમેન છું. <laughs>
એટલે કદાચ એવું કહી શકીએ છીએ રિઝવાનજી, જેટલું મેં અત્યાર સુધી સાંભળ્યું કે બે વસ્તુઓ આપના જીવનમાં દેખાઈ રહી છે. એક તો હિંમત ના હારવી અને બીજું એક પરિવારને સાથે લઈને ચાલવું.
યસ,
આ બંને વસ્તુઓ તમને બહુ જ આગળ લઈ જાય છે, કારણ કે તમારી સાથે તમારા ભાઈ છે, તમારા પરિવારના સદસ્ય.
યુનિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે. યસ,
આજે ભાઈ ભાઈમાં આપણે જોઈએ જ છીએ કે ભારત દેશમાં પણ નથી બનતું, એટલા લોકો નથી કે જે લોકો આજે એક જ ઘરમાં રહી શકે, છતાં પણ આપને આપના પરિવારનો સાથ અને એની સાથે જ બંને ભાઈઓ હિંમત નથી હારી. આટલી બધી વખત તમારા પર હુમલો થયો, આટલી બધી વખત તમારા બિઝનેસને લોસ થયો, છતાં પણ તમે આગળ વધ્યા. એટલે છેલ્લે જઈને ક્યાંક મહેનતને મહેનતનું પરિણામ તો મળે જ છે, આપણે એવું તો કહી જ શકીએ છીએ લોકોને.
મળે છે. ઈમાનદારી અને ઇન્ટિગ્રિટીની સાથે તમે કામ કરો તો તમને જરૂર ફળ મળે છે. અને ફેમિલી યુનિટી તો બહુ ઇમ્પોર્ટન્ટ. આજે ચાલીસ વર્ષથી અમે બંને ભાઈઓ સાથે છે. આજે અમારા બચ્ચા ઓલરેડી અમારા બિઝનેસમાં આવી ગયા, પણ અમારે ક્યારે ચાલીસ વર્ષમાં એકવાર પણ અમારા બંને ભાઈઓ વાસ્તે એ ડિસ્કશન નથી આવી કે હવે આપણે છૂટા થાય યા છૂટા થવાનું વિચારીએ, કેમ કે અમે લોકો દેવામાં માનીએ છીએ.
નાઇસ. શું કારણ છે? આપણે કઈ રીતે આ માટેનો સંદેશો આપી શકીએ? શું કારણ છે? Main point.
Main point એ છે કે એકબીજાને અન્ડરસ્ટેન્ડિંગ કરવાનું, એકબીજાને સમજવાનું અને નાના મોટા એવા કોઈ ચેલેન્જીસ આવે જીવનમાં તો બેસીને વાત કે.
પણ રિઝવાનજી, એવું કહેવાય છે કે પૈસા જ્યાં આવે ને વચ્ચે, ત્યાં પરિવાર પરિવાર પણ નથી રહેતો એક સાથે. એટલે પૈસા જ છે કે જે ભાઈ ભાઈની વચ્ચે પણ ઝઘડો કરાવી શકે છે.
ઓકે, અમારા કેસમાં એક વાત તમને કહી દઉં, જે તમે બોલ્યા એ hundred percent I fully agree with you.
હમ
અમારા કેસની અંદર એક ડિફરન્ટ એ છે કે અમારા કેસમાં જે પૈસા આવે છે અમારા જીવનની અંદર આવ્યા છે આટલા વર્ષની અંદર, શરૂઆત તમે જોઈ છો ક્યાંથી કરી છે, પણ અમારા આવેલા અમારા જીવનમાં આવેલા અને પૈસાને અમે સારા કામમાં, મેક્સિમમ પૈસાને સારા કામમાં વાપરીએ છીએ. અમારી બેંક બેલેન્સ બહુ નાની છે, અમારી હેપેટાઇટ બહુ નાની છે, એટલે મેક્સિમમ પૈસા માનવ સેવામાં.
હમ
કેમ કે મને બે વેલ્યુઝ જે બચપનમાં મળી હતી, સવારે બ્રહ્મ મુહૂર્તના સમયે ઉઠવાની.
એટલે આ બંને બંને એમાં માનો છો?
અમારો આખો પરિવાર આમાં માને છે. અમે ચાર ભાઈઓ અને ત્રણ સિસ્ટર, અમારા બધાના બચાવ, અમારા બધા ફેમિલી બધા આ દેવામાં બિલીવ કરે છે, લેવામાં ઓછું બિલીવ કરે છે. એટલે બધા ફેમિલી પોતાની કથાશક્તિ યથાશક્તિથી માનવ સેવાની અંદર બધા લાગેલા છે.
જી,
હું નાનો છું પણ સૌથી ઘરમાં વધારે હું કહે ને ઓલો ડાયનામિક છું વધારે, એટલે હું વધારે ફોર્મલી અને વધારે એનજીઓથી ને ડાયરેક્ટ વેથી કરું છું.
બહુ જ સરસ. જી બિલકુલ. એટલે એવું જે આપ જીવન મંત્ર લઈને ચાલો છો કે ઈશ્વરે જે કંઈ પણ આપ્યું છે એમાંથી આપણો થોડોક ભાગ હંમેશા જરૂરિયાતમંદ લોકોને આપવો જોઈએ, એ ખરેખર બહુ જ કામ લાગે છે જીવનમાં તમને પણ આગળ જવા માટે. ને એટલા જ માટે આપનું એક ફાઉન્ડેશન છે, રિઝવાન ફાઉન્ડેશન.
યસ,
શું છે એ ફાઉન્ડેશનમાં, કેવા પ્રકારની માનવ સેવાભાવી પ્રવૃત્તિ થતી હોય છે?
ઓકે, આરએએફ ગ્લોબલના નામે અમારું એનજીઓ ચાલે છે. ઇન્ડિયા જન્મભૂમિ, કોંગો અને મોઝામ્બિક આફ્રિકા અમારી કર્મભૂમિ છે. આ ત્રણ કન્ટ્રીમાં છેલ્લા દસ વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ. અત્યારે ઇન્ડિયાની વાત કરીએ તો ઝારખંડ, રાજસ્થાન અને Gujarat માં અમે બસોથી વધારે વિલેજીસને ડેવલપ કરી રહ્યા છે. એ સિવાય બી અમારા ઘણા પ્રોજેક્ટ્સ અહીંયા ઇન્ડિયામાં બી ચાલે છે. આપણે ઇન્ડિયાની વાત કરીએ છીએ.
અને લગભગ ઇન્ડિયા અને આફ્રિકામાં દસ વર્ષની અંદર વીસ લાખથી વધુ લોકો બેનિફિશિયરીઝ છે અમારા ફાઉન્ડેશન થ્રુ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ત્રણ વખત અમારું સન્માન કર્યું છે. એ સિવાય બી ઘણા સિનિયર મિનિસ્ટરે અમારા ફાઉન્ડેશનને એપ્રિશિએટ કર્યા, સન્માન કર્યા, અમને અવોર્ડ આપ્યા. અમારા માટે એક મોટિવેશન હોય છે, અમારા માટે એક અમને એમ થાય કે અમે સારું કાર્ય કરી રહ્યા છે, એ અમારા લીડર્સ સુધી પહોંચે છે અને લીડર્સ અપ્રિશિએટ કરે છે. તો આવી રીતના અમે ઇન્ડિયાની અંદર કામ કરી રહ્યા છીએ અલગ અલગ એરિયાઝ, કેમ કે અમારું ટાર્ગેટ હોય છે કે ઓવરઓલ ફેમિલીની ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કેવી રીતના થાય, એ અમારો મેઇન મકસદ હોય. એટલે બધા એરિયાને કવર કરી health and nutrition, education technology, livelihood, food security, smart agriculture, આવી રીતના બધા એરિયામાં કામ કરીને અમે ફેમિલીની જીવન ધોરણને ઉપર લાવવા કામ કરી રહ્યા છીએ.
hmm hmm જી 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 બિલકુલ. અને જેમ કે આપણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આપનું સન્માન કર્યું છે, કોઈ બહારના દેશમાં જઈને કમાણી કરીને પણ પોતાના દેશનું વિચારે એ ખરેખર સન્માન લાયક છે રિઝવાનજી. એ ખરેખર એક એવું કહી શકાય કે તમામ ભારત દેશના લોકો માટે બહુ જ સારું કામ આપે કર્યું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે આપની મુલાકાત થઈ છે, બીજા ઘણા બધા દેશના વડાપ્રધાનો સાથે આપની મુલાકાત થઈ છે, તો શું આપ ખાસ અલગ જુઓ છો?
યસ,
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત કરીએ તો શું અલગ તમે જોઈ રહ્યા છો કે બી કમ્પેરેટિવલી બીજા દેશની સાથે પણ આપણે કમ્પેરિઝન કરીએ તો, પીએમ્સની પણ જો આપણે કમ્પેરિઝન કરીએ તો શું અલગ જોવા મળ્યું છે?
હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને પાંચ વખત મળેલો છું. એકવાર સીએમ હતા ત્યારે અડધી કલાક, બાકી ચાર વખત પીએમ થયા પછી હમણાં હમણાં એને સાથે મુલાકાત થઈ છે.
હમ
એક મુલાકાતમાં મને ત્રીસ મિનિટનો સમય, એટલે કે બાવીસ મિનિટ એની સામે વન ટુ વન અમારી ડિસ્કશન થઈ. પણ એક વસ્તુ કહો, આપણો દેશની પોપ્યુલેશન આપણે જોઈએ તો આજે લગભગ વીસ ટકા દુનિયાની પોપ્યુલેશનથી છે. હજી આજે વીસ ટકા પોપ્યુલેશનને એક પ્રાઇમ મિનિસ્ટર આટલો કંટ્રોલ કરીને, આટલો મેં કીધું બિલો, આટલો લો ક્રાઇમમાં રાખીને દેશને આવી રીતના જે પ્રમાણે કામ કરે છે કે અમારા જેવા એનઆરઆઈ ચાલીસ ચાલીસ વર્ષથી આ બહાર છે, એ લોકોને પણ એક જોશ અને જજ્બા છે.
હમ
અને હું તો પર્સનલી આટલી વાર મળ્યો છું અને ઘણા બધા પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટને મને મળવાનો મોકો મળ્યો છે આફ્રિકાના અને બીજા દેશોના ઘણા બધાને.
હમ
આજે દુબઈમાં રહું છું તો દુબઈના બી અમે ઘણા બધા સિનિયર લેવલના જે લીડર્સ છે એની સાથે મને મળવાનો મોકો મળતો હોય છે.
હમ
તો કહેવાનો મતલબ એ છે કે આપણા પ્રાઇમ મિનિસ્ટર જે પ્રમાણે કામ કરે છે ને જે પ્રમાણે દુનિયાની અંદર રિલેશન બિલ્ડ કરે છે, તો અમારા માટે બી પ્રાઉડ અને સેફટી અને સિક્યુરિટીની વાત છે. એટલે કહે છે કે અમે પણ જ્યાં પણ દુનિયા, હું બહુ ટ્રાવેલ કરું છું, બહુ કન્ટ્રીઝ હું ફર્યો છું, યુરોપ કયો કે કેનેડા કયો કે યુકે કયો કે ફાર ઇસ્ટ કન્ટ્રી તમે કયો, આફ્રિકાના કેટલા બધા દેશોમાં આપણે ટ્રા તો અમે પણ જ્યાં પણ જઈએ છીએ ને તો અમારા દેશને અમે અમારી સાથે રાખીએ છીએ કે દેશની સંસ્કૃતિ, દેશના સંસ્કાર, દેશે જે સિમ્પ્લિસિટી, માનવ સેવાનો કોન્સેપ્ટ, જેટલું બી દેશે અમને આપ્યું છે ને એને અમે સાથે લઈને ક્યાંય પણ જઈએ છીએ ને વાત કરીએ છીએ.
હમ હમ હમ
બોલવામાં, વિચારવામાં, એક્શનમાં અને ડિસિઝન લેવામાં આપણા દેશ, ભારત દેશને અમે સાથે રાખીએ છીએ, કેમ કે અમે આપણા દેશ સાથે, દેશની મિટ્ટી સાથે જોડાયેલા છીએ.
બહુ જ સાચી વાત છે ને એટલા જ માટે કદાચ આ દેશમાં આપને એટલું સન્માન પણ મળી રહ્યું છે. રિઝવાનજી, હવે બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત એ પણ છે કે એજ્યુકેશનની વાત કરીએ તો જેટલું મને ખબર છે કદાચ આપનું એજ્યુકેશન બહુ ઓછું છે, છતાં પણ આપની અંડર આજે એમબીએ કરેલા લોકો કામ કરી રહ્યા છે. થોડુંક એના વિશે પણ જાણવા માંગીશ કે વિદાઉટ હાયર એજ્યુકેશન તમે કઈ રીતે આટલું મોટું બિઝનેસ કરી રહ્યા છો? તો જ્યારે એજ્યુકેશન ન હોય ત્યારે બીજું શું કામ લાગતું હોય છે?
એક વસ્તુ ખાલી યાદ રાખવાનું છે, ભણવા કરતાં ગણવાની ગણવાવાળાની વેલ્યુ વધારે હોય છે.
હા જી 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 એક્ઝેક્ટલી. એ ઉદાહરણ છે, એવા ઘણા ઉદાહરણો છે આપણી પાસે આ સમાજમાં.
ભણવું તો ભણવું જરૂરી છે.
હમ
અમારા તો નસીબમાં અમારી પાસે એવી કોઈ હતી નહીં, પોસિબિલિટીઝ નથી, કોઈ શક્યતાઓ નથી, પણ આજના સમયને આજે એઆઈના જમાનામાં ડિજિટલ વર્લ્ડની અંદર એજ્યુકેશન, ફોર્મલ એજ્યુકેશન બહુ જરૂરી છે. પણ એજ્યુકેશનની સાથે સાથે તમારી સ્કિલ, તમારી અંદર જે ટેલેન્ટ છે, તમારી અંદર જે કુદરતી શક્તિ છે એને પણ સાથે તમારે વિકસાવવી જોઈએ. અમારી અમે લોકોએ શું કર્યું કે અમારી પાસે એજ્યુકેશન નહોતું, આફ્રિકા ગયા તો અમારી પાસે કાંઈ નહોતું, અમારી પાસે એક જ વસ્તુ હતું કે નવું શીખો અને એને જીવનમાં ઉતારો. જ્યારે હું નાનો હતો ને ત્યારે મેં સમજમાં મને સમજમાં આવ્યું કે મોટા મોટા ડ્રીમ્સ કરવાના, મોટા મોટા તમે સપના જોઈ અને એના ઉપર તમે હાર્ડ વર્ક કરો તો જીવનમાં તમે ઘણું બધું અચીવ કરી શકો. જે આજે અમને એ અમારા ડ્રીમ્સ, અમારી મહેનત, અમારી ઓનેસ્ટી અને ઇન્ટિગ્રિટીએ આજે અમને અહીંયા પહોંચાડ્યા છે. એટલે જરૂર નથી, કેમ કે એજ્યુકેશન બધાને નસીબ નથી થતું હતું, તો એનો મતલબ એમ નથી કે બધા જીવનમાં આગળ ન વધે. ગરીબના ઘરમાં જન્મ થવો ને એક અનફોર્ચ્યુનેટ સિચ્યુએશન છે, એમાં તમે કાંઈ નથી કરી શકતા, પણ ગરીબીમાં જીવવું અને ગરીબીમાં મરવું ને એ તમારી ચોઈસ છે ને તમારા હાથમાં છે.
એ તમારા હાથમાં હોય છે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી, એવું કહેવાય છે. જી જી
અને અમે તો રિયલ એક્ઝામ્પલ છીએ. પોરબંદર તમે જાઓ તો હજી બી અમારું નાનું જે ઘર અમે રાખ્યું છે સાચવીને, કે અમે રિમાઇન્ડ, અમે યાદ રાખીએ કે અમારી ક્યાંથી અમારી જીવનની શરૂઆત થઈ હતી.
હમ જી બિલકુલ. એટલે શરૂઆત કેવી બી હોય પણ અંત ખૂબ જ સારો હોય છે.
સારો હોવો જોઈએ.
શરૂઆત કદાચ આપણા હાથમાં ના હોય પણ અંત આપણા હાથમાં હોય છે અને એટલા એટલે એની માટે અંત સુધી પહોંચવા માટે મહેનત તો કરવી પડે છે, પણ મહેનતની સાથે સાથે બીજું ઘણું બધું છે કે જે આપણા સ્વભાવમાં લાવવું જરૂરી છે, જે આપના જીવનમાંથી લોકોને શીખવા મળે છે.
યસ
અને રિઝવાનજી, હવે એક બીજી વાત કે જ્યારે શિસ્તની શિસ્તની વાત આવે છે તો ત્યારે યોગા અને પ્રાણાયામમાં આપ ખૂબ માનો છો, તો જેમ જેટલું અમે જાણીએ છીએ કે ખોજાઓ યોગામાં એટલું બધું નથી માનતા, તો આપ ક્યાંથી યોગાના રવાડે ચડ્યા છો?
યસ સૌથી પહેલાં તો એ કહી દઉં, યોગા છે કે મેડિટેશન છે એને કોઈ ધર્મ સાથે કોઈ કનેક્શન નથી.
હમ હમ
ઓકે, યોગા કોઈ પણ ઇન્સાન કરી શકે છે અને હરેક ઇન્સાને કરવા જોઈએ.
હમ
હું તો આજે વર્ષોથી આ કરું છું, ચાલીસ વર્ષથી આ મેડિટેશન કરું છું, ચાલીસ વર્ષથી આ ત્રણ વાગે ઉઠું છું અને ચાર કલાક મારી જાતને આપું છું. એની અંદર yoga, meditation, visualization, power of subconscious mind બધું અમે હું કરું છું.
હમ hmm હમ
મારા ઘણા બધા વિડીયોઝ બી છે સોશિયલ મીડિયામાં આ ટોપિકને લઈને.
હમ
એટલે યોગા કોઈ ધર્મ સાથે તમે કનેક્ટ કરીને વાત ન કરો. ઠીક છે, ઘણા બધા ધર્મગુરુઓ પ્રમોટ કરતા હોય છે, પણ એ સારી વાત છે, બધાએ પ્રમોટ કરવું જોઈએ.
હમ
અમે તો કંઈ અમારા મુસ્લિમ ધર્મગુરુએ બી પ્રમોટ કરવું જોઈએ યોગાને ને મેડિટેશન કરતા હશે ક્યાંય, આપણને ખબર નથી, પણ અમે તો ક્યાંક ને ક્યાંક.
હમ પણ કર્યું નથી. ઓકે ઓકે, હા, જોવા નથી મળ્યું, કદાચ હોઈ શકે કે બીજા ઘણા બધા લોકો પણ માનતા હોય. જી જી, પણ યોગા અને પ્રાણાયામ આપને લાગે છે કે ક્યાંક ધ્યાન કેન્દ્રિત કરવા માટે પણ અને જીવનમાં આગળ વધવા માટે પણ બહુ જ જરૂરી છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
જે મંત્ર આપવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એ ખરેખર હવે ધીમે ધીમે સાર્થક થતું જોવા મળી રહ્યું છે. આપના જીવનમાં જ એનું ઘણું મોટું ઉદાહરણ છે.
મને લાગે જીવનમાં જરૂરી નહીં, જીવનનું એક ફ્યુલ છે, જીવનનો એક ભાગ જ હોવો જોઈએ. યોગા છે, મેડિટેશન છે ને, એ એક ફ્યુલ છે આપણા જીવનને.
હમ
જેવી રીતના ગાડીમાં તમે પેટ્રોલ નાખો તો ગાડી ચાલે, એમ આપણા જીવનની અંદર યોગા અને મેડિટેશનનું પેટ્રોલ નાખો તો જ સરખી ચાલે, નહીં તો સરખી ન ચાલે.
હમ
હળદોલા ખાય અને એક દિવસ ઊભી રહી જાય, જેમ રહી જાય છે પચાસ સાઠ વર્ષની ઉંમરે.
જી
તો જરૂરી છે યોગા મેડિટેશન કરો, ખાવા પીવામાં બી ધ્યાન રાખો.
જી બિલકુલ બિલકુલ. અને આટલું બધું તો આપના વિશે જાણવા મળ્યું છે, પણ મારી પાસે સમય ઓછો હતો એટલે જેટલી વાતો હું કરી શકી એટલી મેં કરી છે. પણ એ પણ જણાવી દઉં છું કે રિઝવાનજીની એક ફિલ્મ, રિઝવાનજીના જીવન પર આધારિત એક ફિલ્મ છે જે youtube પર છે. રિઝવાનજી, શું કહેશો તમારા તમારા વિશે, તમારી લાઈફ વિશે બીજું જાણવું હોય તો એ ફિલ્મમાં બધું જ આવી જાય છે જે youtube પર છે.
યસ યસ, મારા જીવન ઉપર રિઝવાન નામની એક મૂવી બનેલી છે.
હમ
તમે રિઝવાન મૂવી youtube માં ટાઈપ કરશો તો તમને મળશે.
હમ
મારું આખું જીવન છે. બે કલાક ને છ મિનિટની મૂવી છે. તમને બચપનથી લઈને અત્યાર સુધીની મારી બધી જર્ની તમને બે કલાકમાં ખબર પડી જશે અને એમાંથી તમે જે પણ પ્રેરણા લઈ શકો એ લેજો.
જી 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 જી
કેમ કે એક જ વસ્તુ તમારે બધાએ મારી પાસેથી શીખવાની છે કે નેવર ગીવ અપ. તમે દસ વાર પડી જાઓ, તમે ગમે તેટલી વાર તમે ફેલ થાઓ કે ગમે તેવી મુસીબતમાં અત્યારે તમે હોવ, બે વસ્તુ તમે કરજો, ચિંતા છોડીને ચિંતન ઉપર ફોકસ કરજો.
નાઇસ, યસ,
અને બીજી ચીજ એ છે કે તમારા પોતા ઉપર ભરોસો રાખશો ને તો ખુદા ભગવાન જેને તમે માનો છો ને એ તમને દિવ્ય શક્તિ એ તમારી પાસે આવશે અને તમને મદદ કરશે.
જી જી
ખાલી તમે ભરોસો રાખો, સ્ટ્રેસ ટેન્શનથી દૂર રહ્યો અને મારી મૂવી જો, તમને ઘણું બધું જાણવા મળશે કે આવી મુસીબતો તો એમ થાય તમારા જીવનમાં તો કંઈ નથી આ મુસીબત.
જી બિલકુલ બિલકુલ બિલકુલ, જી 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 જી. તો આ પચીસ મિનિટમાં તો ઘણું બધું લોકોને જાણવા મળ્યું જ છે. તો A film જે બે કલાકને કદાચ છ મિનિટની છે, એ ફિલ્મમાંથી ઘણું બધું જાણવા મળી શકે છે, ઘણા લોકોના જીવન બદલાઈ શકે છે.
Thank you. છ મિનિટ.
તો એ ફિલ્મ પણ જોવા માટે હું ચોક્કસપણે લોકોને કહીશ. સમય અહીંયા સમાપ્ત થાય છે. રિઝવાનજી, આપ અમારી સાથે જોડાયા અને એની સાથે જ ઘણા બધા લોકોને તમે કહી શકાય છે કે ઇન્સ્પાયર પણ કર્યા હશે તમારા જીવન પરથી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you,
Thank you so much Rizwanji.
thank you, thank you very much. Thank you G T P L, thank you. <laughs>
તો રિઝવાનજીના જીવનમાંથી કદાચ ઘણા બધા લોકોએ એ પણ શીખ્યું હશે કે ક્યારેય હિંમત નથી હારવી, હંમેશા પરિવારને સાથે લઈને ચાલવું અને તેની સાથે જે કંઈ પણ કમાયું છે એ કમાણીમાંથી થોડોક હિસ્સો હંમેશા જરૂરિયાતમંદ લોકો માટે રાખવો, ત્યારે જ જઈને તમે પણ આવી ઊંચાઈઓ હાંસલ કરી શકો છો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.